નમસ્કાર મિત્રો, હું Hitesh Aghara એક નાનકડી વાત લઈને આવ્યો છું. તમે કલ્પના તો કરો, એક અશિક્ષિત, એક ગામડાના બેન જે પોતે માં નથી બની શકતા, બાર વર્ષની ઉંમરે જેના મેરેજ થાય છે અને એ જૂના જમાનામાં તમને ખબર જ હશે કે ગામના લોકો માં ન હોય, માં ન બની શકતા હોય એની ઘણી બધી વાતો કરે, જોકે અત્યારે પણ કરે જ છે. ત્યારે એ વ્યક્તિ વિચારે છે, મારા પાસે સંતાન નથી, કંઈ વાંધો નહીં, ભગવાને કંઈક બીજું કરવા માટે મને અહીંયા લાવ્યા છે. અને વિચાર કરે છે, એક સૂકા રસ્તા ઉપર જઈ રહ્યા હોય છે ત્યારે છોડ કરમાયેલા જોઈ અને એને થાય છે કે કદાચ આ મારા બાળકો હોત તો એને ભૂખા તરસા રાખે. તરત જ વિચાર કરી સાડા ચાર કિલોમીટરના રસ્તા ઉપર એમને પાણી આપવાનું શરૂ કરે છે. દસ દસ વૃક્ષો વાવે છે. એ વ્યક્તિનું નામ થિમ્મક્કા. ઓગણીસો અગિયારમાં એનો જન્મ થયો હતો. એકસો ચૌદ વર્ષ સુધી એ જીવ્યા અને એના જીવનમાં એને આઠ હજાર વૃક્ષો વાવ્યા. મિત્રો, એ આખા જંગલની માં બની ગયા. જેને કોઈ સંતાન નહોતું એ આખા જંગલની માં બની ગયા. અને ત્રણ ત્રણ તો એવોર્ડ મળ્યા. પદ્મશ્રીનો પણ એવોર્ડ મળ્યો. કેન્દ્રીય વિશ્વવિદ્યાલયે તો એને ડોક્ટરની ઉપાધિ આપી. આ બેન એના પતિ ઓગણીસો અડતાલીસમાં નક્કી કરે છે કે આપણે સંતાનોની જેમ વૃક્ષોનો ઉછેર કરવો છે. પેલા દસ વૃક્ષથી શરૂઆત કરી હતી અને પેલા દસ વર્ષમાં ત્રણસો ને પિચ્યાસી વૃક્ષો વાવ્યા હતા. ધીમે ધીમે આગળ વધતા એના પતિનું અવસાન થઈ જાય છે. બેન વિધવા હોય છે. પંચોતેર રૂપિયા ગવર્મેન્ટ તરફથી મળતા હોય છે. એમાં એનો ગુજારો ચલાવીને રોજ ચાર કિલોમીટર તો દૂર પાણી લેવા જવું પડે. ઘડા ઉપર પાણી લઈ અને આવે, ખાતર નાખે. વૃક્ષોને એટલો પ્રેમ આપ્યો એને. બધાય આ બુઢિયાને પાગલ કહેતા હતા. મિત્રો બોલો, આપણને ઘણું બધું શીખવી જાય છે ને.
મિત્રો, તમને લાગે છે કે તમે ગરીબ છો, તો થિમ્મક્કા પણ ગરીબ જ હતા. તમને લાગે છે કે તમારી પાસે કોઈ તક નથી, તો થિમ્મક્કા પાસે પણ ક્યાં તક હતી મિત્રો, બરોબર ને? થિમ્મક્કા સિદ્ધાંત હું કહું છું, એમાં પહેલો સિદ્ધાંત છે વિઝન. થિમ્મક્કા પાસે સૂકા જંગલમાં, સૂકી જમીનમાં જંગલનું વિઝન હતું. એમ મિત્રો, આપણે બિઝનેસ કરતા હોય, નોકરી કરતા હોય, ત્યાં આપણું વિઝન હોવું જોઈએ. જો તમે ટૂંકા ગાળાનું વિચારશો, નફો ટૂંકા ગાળા માટે વિચારશો, તો ક્વોલિટી નહીં આપી શકો, લાંબા સમય સુધી નહીં ટકી શકો. એટલે એક વર્ષનો વિચાર સામાન્ય વેપારી કરે, જ્યારે લેજેન્ડ વેપારી પાંચ વર્ષ પછીનું વિચારે. એનું બેસ્ટ ઉદાહરણ જીઓ ફોરજી છે. જ્યારે એ આવ્યું ત્યારે પૈસા એટલા બધા નહોતા, અત્યારે પુષ્કળ પૈસા કમાય છે. વિઝન હતું. જો બિઝનેસ કે નોકરીમાં તમારું વિઝન નથી, તો એ સ્ટીરિંગ વગરની ગાડી જેવું કહેવાય. બીજું, ધીરજ. જલ્દી કમાવનાર જલ્દી ખતમ થઈ જાય છે, બરોબર ને? એક વર્ષનું પરિણામ જો થિમ્મક્કાએ વિચાર્યું હોત તો આટલું નામ ન થયું હોત, આટલા એવોર્ડ ન મળ્યા હોત, બરોબર ને? એમ વેપારી ટૂંકા ગાળાનું નહીં વિચારવાનું, લાંબા ગાળાનું વિચારવાનું, તો આપણને ચોક્કસપણે ફાયદો થાય. કોઈ પણ સફળતા મળે ને મિત્રો, એ ઓવરનાઇટ બિઝનેસથી તમને સફળતા મળી, એની પાછળ દસ વર્ષનો સંઘર્ષ હોય છે. સફળતા મેળવતા વાર લાગશે, પણ ટકી રહેશો તમે. ત્રીજી વસ્તુ મિત્રો, રોજ થોડું ડેઈલી કંઈક થોડુંક ઉમેરો તમારા ધંધામાં. શરૂઆત કોઈ પણ ધંધાની કરતા હોય તો સીધી સફળતા ન મળે. ટાઈમે જ બિઝનેસ પર જવું જોઈએ, નોકરી પર જવું જોઈએ, કસ્ટમર હોય કે જે કોઈ હોય આપણી સાથે, એની સાથે સારી ભાષામાં વાત કરવી જોઈએ અને જે પણ કામ કરો એમાં ક્વોલિટી જાળવી રાખવાની, તો જ બ્રાન્ડ થાય, બરોબર ને? ચોથી વસ્તુ, લોંગ ટર્મ થિંકિંગ. જો એને લાંબા સમય સુધી ન વિચાર્યું હોત તો કઈ સીધા આઠ હજાર વૃક્ષો નહોતા વાવ્યા એને. પેલા દસ વૃક્ષો વાવ્યા, પછી ધીમે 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 કરતા દસ વર્ષમાં ત્રણસો ને પંચ્યાસી વૃક્ષો વાવ્યા. એમ બ્રાન્ડ બનાવવા માટે સમય લાગશે, ધીરજ રાખવી પડશે. આજે તમે જુઓ જ છો, ટાટા, રિલાયન્સ, અદાણી, અમૂલ, આ બધા ધીરજ રાખી એટલે તો બ્રાન્ડ બની છે. ક્વોલિટી મેન્ટેન રાખવી જ પડશે. પાંચમો સિદ્ધાંત એનો, ફક્ત પૈસા જ કમાવા એનો અર્થ નથી, પર્પસ એવો ન હોવો જોઈએ. એમણે દુનિયાને બદલવા માટે પ્રયત્નો કર્યા.
બિઝનેસનું એકમાત્ર લક્ષ્ય પૈસા જ હશે તો તમે વેપારી જ રહેશો. જો લક્ષ્ય સમસ્યા હલ કરવાનું હશે ને, તો તમે બ્રાન્ડ બનશો. એનું બેસ્ટ ઉદાહરણ એપલ છે. એપલ છે ફોન નથી વેચતું, એક્સપિરિયન્સ વેચે છે. મિત્રો, આ પાંચ સ્કિલ ખાસ યાદ રાખજો. પેલું વિઝન, બીજું ધીરજ, ત્રીજું કન્સિસ્ટન્સી, ચોથું લોંગ ટર્મ પ્લાન અને પાંચમું પર્પસ. તો જ એક મોટું એમ્પાયર ઊભું કરી શકશો. નફા પાછળ દોડનાર વેપારી જ બને છે અને વિશ્વાસ પાછળ દોડનાર ઇતિહાસ રચે છે. Thank.